જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો હું પણ એકદમ મજામાં જ છું. અને આપણે આવી ગયા છીએ ભેહુંમાં. અત્યારમાં વાગી ગયા છે 11 અને ભેહું ડેમમાં ધીરે ધીરે જાય છે. આપણે છીએ ડેમે અને ભેહું રહ્યા ભેહું ચરે છે. અને આપણે હતા લીમડા હેઠે. તો આગળ ભોપાભાઈનો છોકરો, જે આપણે બકરાવાળા ભોપાભાઈ છે, અને છોકરો આગળ આવે, એ તો નથી આવતા હવે. તો વિડીયો રાખજો કન્ટિન્યુ. મળીએ. જય માતાજી. બકરા આવું તમને દેખાવું, બકરા આવે એટલે દેખાડું તમને. વિડીયો રાખજો કન્ટિન્યુ. જય માતાજી. હવેથી વિડીયો ડેલી આવશે, રોજથી રોજ, તો જોવાનું ચૂકતા નહીં. જય માતાજી. મામાની ગાઉ ઉપર છે, એ ભાઈ આવશે અહીંથી, તો આપણે થોડોક લીમડો પાડી લઈ. તો બકરા આવે એટલે બતાવું તમને. વિડીયો રાખજો કન્ટિન્યુ. જય માતાજી.
માર્યું બકરીએ માર્યું.
રાતડી.
લે ના બનાવો.
મિત્રો, વાગી ગયા છે 11 ને આપણે મૂકી છે ચા. તો ધીરે ધીરે ચા થાય છે ને ભેહું બેઠી છે પાણીમાં.
હવે બોલા.
તો મિત્રો, વાગી ગયા છે 5 ને ભેહું બોલતી બોલતી ધીરે ધીરે જાય છે. અડધી ભેહું પૂગી છે આગળ. બધું ભજ્જો ભજ્જો ભજ્જો. એ જોવો છે, ભેહું અડધી વહી ગઈ છે આગળ. આ છે ટોપલો, એ પણ વાહે છે ને. આને ધીરે ધીરે આપણે હાકી બોલાવીએ જાય બોર.
ટપલા ટપલા. તો હમણાં બીમાર પડી ગઈ હતી એક બે દિવસ, તો ઘણી મોડી પડી ગઈ છે. તળવા હાવ મૂકી દીધો. બધી ભેહું છે પણ હાવ થોડો થોડો. ટપલા ટપલા ટપલું ભૈયા ચાલ બધા આ રહી. તો મિત્રો, થઈ ગયા છે 5:30 અને ભેહું ધીરે ધીરે ઉતરે છે. હવે નજારો કંઈક અલગ થઈ ગયો છે. વરસાદ આવે એવું થાય છે, લાગે છે. તો આ છે ચેક ડેમ અને હવે જવાનું છે ઘરે. તો કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મળું તમને કાલ. હવેથી રોજના વીડિયો આવશે. તો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય માતાજી.